જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા અમારા વિડીયોની અંદર. તો અમે ચાર દિવસ ટ્રીપ જઈ રહ્યા છીએ, તો હું અને અમારા જયદીપભાઈ. તો મિત્રો આપણે ફૂલ એન્જોય કરવાની હતો. તો મિત્રો અમે બધા બેસી ગયા છીએ અને અમારા આ હે તો આના સંચાલક, આયોજક આયોજક. તો મિત્રો અમારા એજન્ટ રહ્યા ને એ ઉઘરામણી કરે મની મની. તો મિત્રો એક ડ્રાઈવર ને ચા પીવા ઊભી રાખી અને અમારા જયુભાઈ તો નાસ્તો લઈ લીધો.
તો મિત્રો, અમારે ઉતાવળમાં ક્લિપ બનાવવાનો ટાઈમ મળ્યો નથી, એટલે અમે બનાવ્યું નથી. એટલે અમે સ્ટાર્ટિંગમાં બનાવી નાખી. અમારે દ્વારકા તરફ જવાનો, સૌરાષ્ટ્ર તરફ જવાનો ચાર દિનનો પ્લાન હતો. શિવશક્તિ ટ્રાવેલર્સ સાથે જવાનું હતું, પણ આ બધું ઉતાવળમાં કંઈ કહેવાનું નથી. બે બે કેમ તમને કંઈ જણાવ્યું નથી, તોય તે અમે ચાલુ બસે અત્યારે ક્લિપ ઉતારવી છે. તમે જણાવ્યું, એમાં ચાર દિવસ રખડવાનું, ફૂલ એન્જોય કરવાનું છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, ફૂલ મજા આવશે. તો વિડીયો જોયા રાખજો.
એન્ડ સુધી જોવો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નવા રણુજા રામાપીરના દર્શન કરવા. તો ચાલો આપણે દર્શન કરી. મિત્રો આપણે રામાપીરના દર્શન કરી લીધા છે ને આપણે જોતના દર્શન પણ કરી લઈએ. તો આપણે ઓલરેડી દર્શન કરી લીધા અને આપણા બધા મિત્રો આપણી હારે છે અને આપણા જયુભાઈ તો હજી આરામમાં છે. તો આપણે હમણાં એમને જગાડશું, એ કે થોડોક મને આરામ કરવા દો, તો એ આરામ કરવા બેઠા છે. તો આપણે દર્શન કરી લીધા, થોડોક નાસ્તો ને એવું કરીને પછી મળીએ.
મિત્રો, તમારો ભાઈ પણ હવે ફ્રેશ થઈને જાગીને આવી ગયો છે. કાલાવાડ રણુજા અત્યારે પહોંચી ગયા છે અને જયુભાઈ બધી ક્લિપો લઈ લીધી. હું અત્યારે જાગ્યો છું તો અત્યારે ક્લિપ લઉં છું અને દર્શન કરી આવ્યો છું અને અહીં સ્ટાર્ટ હું કરું છું બ્લોગિંગ. તો હવે અમારે જયુભાઈ શું કહીશું અમારી પબ્લિકને?
આપણા જયુભાઈ રહ્યા ને થોડાક મોડા જાગ્યા હતા, પણ કઈ વાંધો નહીં, દર્શન તો થઈ ગયા છે. તો આપણે અહીંયા જાય બસ તરફ, અહીંયા ખાવાનું છે સીધું આપણે નાગેશ્વર. તો ચાલો આપણે નાગેશ્વર. તો મિત્રો જોઈ લો કેવો મસ્ત વ્યૂ છે અને હજી દી નથી ગયો અને અમારા જયુભાઈ પણ બસે બધા પગી ગયા છે અહીંયા.
આ અમારી બસ છે, તમે જોઈ નહીં રાતના ઓલામાં તો દીએ તમને દેખાડ દેવી છે, તો દેખાડ દો.
તો આ મિત્રો આપણી બસ છે, તો બધા પેસેન્જર ચડે પછી જવા દેવાની છે. અહીંયા જવાનું છે બેટ દ્વારકા, જવાનું છે બેટ દ્વારકા, પણ વચમાં ગોપી તળાવ ને નાગેશ્વર આવી લેવાના.
સ્ટાર્ટ કરવાની તૈયારી છે,
અને આ આપણી બસ છે. આપણે ચાર દિવસ આ બસમાં રખડવાનું છે, ફૂલ એન્જોય.
ફૂલ એન્જોય કરવાનું.
હા
તો મિત્રો અમે પહોંચી ગયા છીએ અમે આરાધના ધામ. અમારે જયુભા બસમાં છે, અમે આવે એટલે આરાધના ધામ કોઈ નીકળીએ. તો આવી રહ્યા છે જયુભા. તો જઈશું ને?
તો આપણે જામનગર પહોંચી ગયા છે આરાધના ધામ. હાલો એ બાજુ જવાનું છે.
જોઈ લો, તમને બોર્ડ દેખાડ દો હાથું ને. મંદિરના દર્શન કરી લીધા. અંદર ફોન અલાઉડ નથી તોય તે લઈ ગયા હતા પરાણી, એટલે જેવો તેવો વિડીયો લઈ લીધો, જોઈ લીજો અંદર. પણ અમે બહાર નીકળ્યા છીએ ને આ બધો નજારો જોવો તમે, અહીંયા જોવા જવાનું છે. અમે આરાધના ધામમાં દર્શન કરી લીધા ને અમને બહુ જ મજા આવી. હતું જોયા લાયક હતું, સારું સારું.
अच्छा, हमको सिखा रिया।
બારા ગેટે નીકળી છીએ, બસે જઈએ છીએ. કાં જયુભા, જઈશું ને?
બસ અને અહીંયા ક્યાં જવાનું સીધું આપણે?
અમે જવાનું છે નાગેશ્વર, એટલે નાગેશ્વર જઈને મળીએ.
નાગેશ્વર.
તો ઓલરેડી અમે પહોંચી ગયા છીએ નાગેશ્વર ને અમારે જયુભા આવી ગયા છે. કાં જયુભા, જઈશું ને દર્શન?
આપણે નાગેશ્વર કહેતા હતા પહોંચી ગયા. હાલો એ દર્શન કરવા જાય, બધા આવે એ પેલા આપણે દર્શન કરી દર્શન કરી લીધા છે ને જયુભાઈ ની અહીં બેહી ગયા. તડકો બહુ લાગે કા જયુ?
नहीं।
તમે પણ કરી લો અને કોમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ.
તો ઓલરેડી અમે દ્વારકા, બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. આ અમારી બસ છે અને આ બધા અહીંયા પાર્કિંગમાં બસ રાખી દીધી આપણે. કાં જયું બા, રિક્ષામાં જવાનું છે કે હાલીને?
આવું તો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ને કેટલું કાકુ સાથ કોને ખબર યાર,
આગું તો બહુ લાગે એટલે રિક્ષામાં જઈશું. આ રિક્ષાવાળા આવી ગયા છે તો અમે રિક્ષામાં જઈએ બેટ દ્વારકાના દર્શન કરવા.
अभी मजा आएगा ना भिड़ो।
કા જયદીપભાઈ, મજા આવે ને આગળ?
ફૂલ મજા આવે.
અમારે જયદીપભાઈ આગળ બેઠા છે ને હવે જો આ ઠગક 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 હાલે છે ખાડામાં. બહુ ટ્રાફિક લાગે છે નાની શેરીઓમાંથી જાવી. ઓહો, રિક્ષા તો તમે જો હામી જ આવે છે, સાઈડમાં લેતા જ નથી, મોરે મોરો જ આવવા દે બધા.
अबे साले, कभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जा।
ગેરમાં વાલી તારા વેરમાં મને મૂકીને ગાડી ચાલે દ્વારકામાં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બાકી ટોપ ગિયરમાં જાય છે અમારી રિક્ષા, સાઈડું કાપતી અને જયુભા આગળ બેસી ગયા છે, રસ્તો જોતા જોતા હાલે જાય છે. ધ્યાન રાખજો હો, ખાડા બાડામાં લઈ લેતા નહીં ઉલાળી બધાય.
મિત્રો, આપણે દર્શન કરી લેવી અને પછી પ્રસાદી લઈ આવીને પછી મળીએ.
હવે અમે મંદિરે દર્શન કરીને પ્રસાદી લઈને બહાર નીકળી જાય, બધા પબ્લિક બહાર નીકળી જાય, રિક્ષાએ હું જઈને બેટ દ્વારકા ઠાકર ભગવાનના મંદિરે જવાની તૈયારીમાં છીએ. ત્યાં જયુભા જઈશું ને? તો હવે આશાપુરા માના મંદિરે બીજા સ્ટેન્ડે અમને લઈ જાય છે રિક્ષાવાળા. અને અહીંયા હું હાંકડો રસ્તો છે ને બાવળિયા વધારે છે એટલે મોરે મોરો અડવાની શક્યતા રહે છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે ધીમે ધીમે હાંકે છે અમારા ડ્રાઈવર સાહેબ. તો તમે જોઈ શકો છો હાવ સાંકડી બજાર હોય એવું લાગે છે.
તો આશાપુરા માના મંદિરે પહોંચી ગયા છીએ અને અમારા જયુભા હાલતા થઈ ગયા છે દર્શન કરવા, અને અહીં રિક્ષા ઊભી રહી ગઈ છે. હા હિતેશભાઈ, કા હિતેશભાઈ મજા આવે ને?
नहीं।
બસ તારે મજા જ કરવાની છે.
એન્જોય કરવાનું.
મુહૂર્તમાં બે હાથી સૂંઢ ઊંચી કરીને અમને આમંત્રણ આપી દીધું આતારો.
अच्छा।
અમે અંદર અમે એન્ટર થઈ ગયા છીએ અને અમે દર્શન કરી લઈએ. અમારું બધું પબ્લિક આવી ગયું છે અને અમારી રિક્ષા એમ પહોંચી ગયા છે દર્શન કરીને. અમે નીકળી છીએ બેટ દ્વારકા ઠાકર ભગવાનના મંદિરે. તો જવા દઈશું ને જયુભા, જવા દઈશું ને? ઓય જયુભા, અહીંયા અહીંયા જવા દઈશું ને?
હા, અહીંયા જવાનું છે. મિત્રો, આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને આપણે રિક્ષાવાળાએ ભાઈ પાર્કિંગમાંથી ગેટના બહાર ઉતારી દીધા છે અને આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો મંદિર તરફ એક વસ્તુ લેવાની છે થોડીક, તો મંદિરે જઈને મળીએ અને પછી તમને જણાવી કે અમારે શું લેવાનું છે. તો ચાલો જોડાયા રહીજો.
હવે અમે પહોંચી ગયા છીએ ગામ ભીમોરા, મોગલમાનું જન્મ સ્થળ ને મોટું સ્થળ, એટલે દર્શન કરવા જઈએ. તમે જોડાઈ રહેજો, તમને દર્શન કરાવી દો. મોગલમાના સ્થળમાં જોઈ લો તમે, આ બધો નજારો છે મોગલમાના ધામનું. આ મંદિર છે, મોટી એ થઈ જશે. તો અમે અંદર જવાનું છે, તો અંદર જઈએ.
આપણે આવ્યા છીએ ભીમોરા, મોગલમાનું જન્મ સ્થળ, પ્રાગટ્ય સ્થળ ગણાય, એટલે આપણે આવ્યા છીએ મોગલમાના દર્શન કરવા. તો આપણે શું કહેવાય, મોગલમાને તો આપણે બહુ માન્યું, તો આપણે મોગલમાના દર્શન કરવા જવાનું છે. તમને પણ દર્શન કરાવવાના છે, તો જોડાઈ રહેજો. ચાલો આપણે દર્શન કરવા જઈએ.
મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને આ મંદિર છે. કાં જયુભા?
જય મોગલ.
એકાદું સપાકરું ગાઈ નાખો મોગલમાનું.
કે તું જ કોરટ અને તું જ કાયદો, તું જ સોય અમારો ઇન્સાફ. હે મોગલ, કાતો કરી દે સજા અને કાતો કરી દે મારા બધા ગુના માફ.
આહા.
તો મિત્રો, આપણે દર્શન કરવા ગયા હતા, પણ અંદર મોબાઈલ ને કેમેરો ને એવું કંઈ અલાઉડ નથી, તો આપણે શૂટ નથી કર્યું. પણ આપણે તમે ધજાના દર્શન કરી લો ને, ઘણાની કહેવત એવી હોય છે કે ધજાના દર્શન કરી લો એટલે દર્શન થઈ ગયા એમ માનો, તો ધજાના દર્શન કરી લો તમે.
પણ મોગલમાના દર્શન કરીને બેલીદાન આવ્યા છીએ, અમને બહુ જ મજા આવી મોગલમાના દર્શન કરીને. હવે બહાર પાછા અમારી બસે પાછા આવતા રહીએ છીએ. અમે ક્યાં જવાનું આયોજકને પૂછ્યું એમ તો એ કે અમે દ્વારકા જવાનું છે, દ્વારકા જઈને નાઇટ કરવાનો પ્રોગ્રામ છે, તો અમે દ્વારકા મળીએ. આ જો અમારી બસ છે.
ઓલરેડી મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા છીએ, જોઈ લો. તો આપણે પેલા પેટ પૂજાનું કંઈક કરવી,
अरे कहना क्या चाहते हो?
જમી લેવી, પછી દ્વારકાધીશના દર્શન કરવા જઈશું અને રૂમ રાખીને સરસ મજાની અહીંયા આપણે રહેવાનું છે. જયુભાઈ ની આયા બેઠા છે, જો થાકી ગયા, બહુ બહુ થાકી ગયા ને,
બહુ બહુ.
બધા બહુ થાકી ગયા છે, બધા બેહી ગયા છે.
હવે દ્વારકાધીશના દર્શન કરી
તો દ્વારકાધીશના દર્શન કરીને શું કહેવાય, બજારમાં થોડોક આંટો મારીને પછી રૂમ રાખીને મસ્ત આરામ કરી જઈશું. પણ હજી બજાર તમને દેખાડશું, તો જોડાયા રહો. મિત્રો આપણે બજારમાં પહોંચી ગયા છીએ, દ્વારકાની બજાર. તો મિત્રો આપણો વિડીયો રહ્યો ને બહુ લાંબો થઈ જાય છે, તો લગભગ ચાર ક્લિપો આવવાની છે, ચાર વિડીયો નોખા નોખા. તો આપણે આ વિડીયોનો એન્ડ લાવી ને બીજા વિડીયોમાં જોડાયા રહેજો. હજી આપણે બીજા વિડીયોમાં તો ફૂલ મોજ કરવાની છે.
અને એમાં દ્વારકાધીશના અમે દર્શન કરાવી દઈશું.
આ એમાં તમારા જયુભાઈ કહીને ઘણા દ્વારકાધીશના દર્શન કરાવવાના છે, કારણ કે અત્યારે તો રાત થઈ જાય. તો આરતીમાં ગયા હતા પણ ટ્રાફિકના લીધે અહીંયા શૂટ, અને તમને ખબર તો હશે તે કે દ્વારકાધીશના મંદિરે મોબાઈલ નથી લઈ જવા દેતા, પણ તોય તે બીજી ક્લિપની અંદર આ જોવા મળશે તમને. તો અમારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા નવા નવા વિડીયો તમને જોવા મળે.
મંદિર અને.
म्यूजिक।